કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગજાનન ગણપતિ દાદાની જય. અલી ઓ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. મને એની સાથે ફાવે છે, મારા દુખડા હરી હરી જા ગણપતિ એવા છે. અલી ઓ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એને પીળા પીતાંબર શોભે છે, એને માથે મુગટ શોભે છે, એને કંઠે કાવનહાર ગણપતિ એવા છે. અલી ઓ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નો ના હરનાર ગણપતિ એવા છે. એને કાને કુંડળ શોભે છે, એ તો લાંબી સૂંઢવાળા છે, એ તો લાડુના જમનાર ગણપતિ એવા છે. અલી ઓ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે. એ તો પાર્વતીના જાયા છે, એ તો શિવજીને બહુ વાલા છે, એ તો શિવજીને બહુ વાલા છે. એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે. અલી ઓ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે. એ તો રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે, એ તો ભક્તોને બહુ વાલા છે. એની ઉંદર પર સવાર ગણપતિ એવા છે. અલી ઓ ગણપતિ કેવા છે? એ તો વિઘ્નોના હરનાર ગણપતિ એવા છે.